સ્પેશિયલ કલેક્શન ડેઈલી એટલો સ્ટોક આવે. 1600 રૂપિયા બાંધણીમાં કાંઈ ખોટું નથી. આ પ્રીમિયમ ગજીનું કપડું, ઓરિજિનલ લગડી પટ્ટો હોય ને એટલે સાડીમાં કાંઈ ન ઘટે. સાડી રોલ પાલેસ થયા પછી આ જે લુક આવે છે, જોરદાર લુક. ફક્ત ને ફક્ત 1600 રૂપિયા. અને સિંગલ દાણાનું કલેક્શન આપણે પ્રીમિયમ કલેક્શન જે આપીએ છીએ, આમાં ડેઈલી સ્ટોક એટલો આવે, આજે નહીં, આ દરરોજના કલર જેટલા આવે ને એટલા પૂરા થઈ જાય. અને સાડી રોલ પાલેસ થતા જે લુક આવે છે કે જોરદાર. ફક્ત ને ફક્ત 1600 રૂપિયા, ઓરિજિનલ લગડી પટ્ટો તમને મળવાનો છે. તો જે કોઈ પણ ઓર્ડર બુક કરાવો છે, સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે અને સાડી તમે ઓર્ડર બુક કરાવી શકો છો અથવા શોરૂમ પર વિઝિટ કરીને આ કલેક્શન લઈ લેજો. તમને એક પીસ ઓપન કરીને બતાવું કે બહુ જોરદાર ડિઝાઇન અને એવરી ટાઈમ ગમે ત્યારે પીસ પહેરો, ફેશન જાય નહીં. બાંધણીને તો આમેય નથી જતી. માં મળતા 1900 થી 2200 લેવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત 1600 રૂપિયા. અને ગજીમાં રોલ પાલેસ થાય ને એટલે કઈ ઘટે નહીં. બધા કલર અવેલેબલ સ્ટોકમાં આવી ગયા છે. તમે કલરનો ચાર્ટ જુઓ, જે માગો એ કલર મળે. અને પેસ્ટલ તમારે કલર જોઈએ છે ને તો આપણી પાસે ચાર્ટ અવેલેબલ છે. તો પેસ્ટલ કલરના ફોટા માટે સ્પેશિયલ તમે ફોટા મંગાવીને સિલેક્શન કરી લેજો. અને વોટ્સઅપ નંબર અમારો આપેલો છે, આની ઉપર સ્ક્રીનશોટ લઈને તમે ઓર્ડર બુક કરાવો અથવા શ્યામધામ ચોક, નાના વરાછા, સુરત તમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને બાંધણીમાં આ સિવાયનું ઘણું બધું કલેક્શન તમને રિઝનેબલ રેટમાં મળવાનું છે. તો વિઝિટ કરવાનું ભૂલાય નહીં. Thank you.